નમસ્કાર મિત્રો, khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચારો જાણવા માટે ખાસ કરીને khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે આગામી પાંચ નવેમ્બર સુધી છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આઠથી લઈને અગિયાર નવેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાત નવેમ્બરથી ઠંડા પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે, જે રવિ પાક માટે લાભદાયક રહેશે. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થાય તેવી શક્યતાઓ છે, જે ત્રેવીસ નવેમ્બર સુધી ભારે ચક્રવાત પણ બની શકે છે, જે ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન માવઠા જેવું વાતાવરણ લાવે તેવી શક્યતાઓ છે. તો ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ઠંડીનો પ્રભાવ અનુભવાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતમાં એક અઠવાડિયાથી કમોસમી વરસાદે રીતસરનું મેઘતાંડવ રચ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તો ખેતીના પાકને કચ્ચર ધાન વળી ગયો છે. અચાનક આવી પડેલા આ આફતના સામે પગલાં લેવાની વાત તો દૂર રહી, સરકાર હજી સુધી નક્કર નિર્ણય પણ કરી શક્યો નથી, જેના કારણે ખેડૂતોમાં તીવ્ર રોષ પેદા થવા માંડ્યો છે. ત્યારે મિત્રો, શનિવારના રોજ અને એક નવેમ્બરે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સચિવો સાથે બેઠક યોજીને ત્રણ દિવસમાં જ ખેતીની નુકસાનનો અહેવાલ તૈયાર કરીને સરકારને મોકલી આપવાનું સૂચન આપ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો માવઠાથી અગિયાર હજાર કરોડનું નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે દસ લાખ હેક્ટરથી વધુ ખેતીના પાકને નુકસાન થયું છે, જેનો સરકારી એજન્સી દ્વારા અગિયાર કરોડથી વધુ અંદાજ મુકાવાયો છે. સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવા માટે આદેશ આપ્યો છે. મંગળવારે સર્વે રિપોર્ટ આપ્યા બાદ બુધવારે રાહત પેકેજની અંગે નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શું ગુજરાતના પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યના તમામ પાત્ર ખેડૂતોના દેવામાફી પૂરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીઓમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિર્ણય પૂર્વ ધારાસભ્ય અને આંદોલનના નેતા બુચ્ચુ કડુ અને તેમના પ્રતિનિધિ મંડળના સાથે મુંબઈમાં બે કલાકથી વધુ ચર્ચા પછી લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ઐતિહાસિક રાહત પેકેજ આપવાની તૈયારી, મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાઈ બેઠક. જેમાં મિત્રો વાત કરીએ તો તમે જાણો છો કે ગુજરાતમાં તાજેતરમાં આવેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને હજારો કરોડનું નુકસાન થયું છે. મગફળી, કપાસ સહિત અન્ય ખરીફ પાકમાં ભારે નુકસાન થયું છે. જગતનો તાત સંકટનો સામનો કરી રહ્યો છે.
તેવામાં ખેડૂતોને રાહત આપવા માટે રાજ્ય સરકાર તૈયારીઓ કરી લીધી છે. આજે એટલે કે બુધવારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઐતિહાસિક રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન બાદ રાહત પેકેજ આપવા માટે રાજ્ય સરકારે તૈયારીઓ કરી છે. ખેડૂતોને કઈ રીતે સહાય આપવી તે અંગે પણ ચર્ચા કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને પાંચ કલાક કરતાં વધુ સમય બેઠક ચાલી હતી. આ બેઠકમાં ખેડૂતોને રાહત આપવા અંગે ચર્ચા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઠંડીની અફવાઓ પર હવામાન વિભાગે આપી મોટું અપડેટ. જેમાં ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ ભારતમાં તીવ્ર ઠંડી શિયાળાની અફવાઓ પર મોટું અપડેટ આપ્યું છે. આઈએમડીના ડિરેક્ટર જનરલ ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે આ શિયાળો પાછલા વર્ષની જેમ સામાન્ય રહેવાની ધારણાઓ છે. લાલનીનાની ઘટના નબળું છે, તેથી આ વખતે ઠંડી અસામાન્ય રીતે તીવ્ર નહીં હોય. ભારતીય હવામાન વિભાગના આઈએમડીએ નવેમ્બરથી તીવ્ર ઠંડીની આશંકાને ફગાવી દીધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ શિયાળો સામાન્ય રહેવાનો છે અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતાઓ નથી. લાલનીનાની ઘટના નબળી છે, જ્યારે હિન્દ મહાસાગર ડાયપોલ ધીમે ધીમે સામાન્ય થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા રાહતના સમાચાર. માવઠાનું સંકટ દૂર, રવિ પાક માટે સ્થિતિ સાનુકૂળ જોવા મળી રહી છે. જેમાં શિયાળાની શરૂઆતે આવેલા ભયંકર માવઠાએ જગતના તાતને મોં સુધી આવેલો કોળિયો છીનવી લીધો છે. ચોમાસું પાક તો ધોવાઈ ગયો, પરંતુ એક બાદ એક આવી રહેલા માવઠાના કારણે રવિ પાકનું ક્યારે વાવેતર કરવું તેની ચિંતામાં ખેડૂતો હતા. પરંતુ હવે ખેડૂતો ક્યારથી રવિ પાકનું વાવેતર કરી શકશે તેના લઈને મોટી અપડેટ સામે આવી છે. જેમાં મિત્રો વાત કરીએ તો આખરે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો જેની રાહ જોઈને બેઠા હતા તે સમય આવી ગયો છે. ગુજરાતનું હવામાન વિભાગ અને આગાહીકાર અંબાલાલ પટેલે બંનેએ મિત્રો આગાહી કરી છે કે હવે ખેડૂતોના માથેથી માવઠારૂપી સંકટના વાદળો દૂર થશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે પાંચ નવેમ્બરથી દસ નવેમ્બર સુધી વરસાદ થવાની કોઈ સંભાવનાઓ નથી, જેથી લઈને સૂર્યદેવતા સ્પષ્ટ દર્શન થઈ શકે છે, એટલે કે તડકો નીકળી શકે છે. જેમાં વધુમાં જાણીએ તો માત્ર હવામાન વિભાગ નહીં પરંતુ અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. જગતના તાત પરથી સંકટ હટી જવાનું છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ હવે વાદળો વિખરાઈ જશે અને તડકો નીકળશે. રવિ પાક માટે વાતાવરણ સાનુકૂળ જોવા મળવાનું છે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. રવિ પાક માટે વાતાવરણ સ્વચ્છ બનશે. વધુમાં જાણીએ તો પંદર નવેમ્બર સુધીમાં વાવેતર કરી શકાશે. રવિ પાક માટે લાંબા સમય સુધી વાતાવરણ સારું જોવા મળવાનું છે. ખેડૂતોના માઠીથી સંકટના વાદળો દૂર થવાની આગાહી પણ કરી છે. ખેડૂતોને તડકો નીકળતા રવિ પાકનું વાવેતર પણ કરી શકાશે. પરંતુ અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે કે અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાનું છે, જેના લઈને ત્રેવીસમી તારીખ સુધીમાં ભારે ચક્રવાત બની શકે છે, જેના લીધે ત્રેવીસથી લઈને છવ્વીસમી વચ્ચે ફરી એક વખત ખેડૂતોના માથે માવઠાનું સંકટ ટોળાશે.